એલ્યું હારું દાંતરડું છે એ તો અહીંયા પડ્યું છે. આ નથા કા કરેલા ઈને વાઢો, હું આમાં તમે વાઢશો જાર. આ લે આ હારું દાંતરડું.
એ આવી ગયો અત્યારમાં ઘોઘા જેવો.
નકરું સીન છે, બીજું કઈ આવડે છે? શારે તમે હાથમાં દાંતરડું પકડ્યું.
એ હું નથી વાટી એક તો તમને અમથું નથી ગુડ્યું બેયને. આયા કામ કરવું જોઈએ.
હા જોને, ખાઈ ખાઈને ખૂંટિયા જેવો થયો છે, સીધા સીધ કરે છે આખો દી, ખાટલો ખાટલો તોડો તારે સસુદરા જેવો.
એ તમે ક્યાં વાયા મૂકી દો ખાવામાં? આ બધું ખડને બળ બધું ભેગું લ્યો. આ તમે આમ જીમને તેમ જંતર પંતર કરી નાખ્યું બધું.
ત્યાંય ગુડાવાય, એકલા હાથે ન થાય.
એ હું સા બનાવતો પીને આવ્યો, તમે તો ઉતાવ હવારનું અહીંયા ગુડાણ્યું છો. એ હવે એકાદી આમ ઝૂંપડા ભેગી થાવ અને રોટલાને શાક બનાવો, પછી બધા હરે ખાઈ લે. એ કીધું નો સંભળાણું કે?
ઇલી શું આમ બેઠી છો આમ સાની માની મહિને?
જમણી ખોખા જેવી એમ ડોહાને રોટલો કર દે, એ વરસ કે આવ્યો હે જા.
કે જાવું તો જા, નકર તેલ લેવા બધું કઈ હું ન કરી દઉં એકલી, તારા શા ભાંગી જાવ ઊભી મહિને.
હા હા હા, મારા ક્યાં ભાંગી ગયા તે તને શું કામ કરતા પડે છે આમ?
હાય હાય, મણી ખોકાવા મણી ખોકાવા જાણે એક કામ કરતી હોય, એક કામ કરતી હોય ઘોડે કરે છે.
એ એ તમારું નખો જાય બાજો માને, એક તો કામના દિવસે ને બાજી પડ્યું.
એ તને અત્યારમાં શું ભૂખ લાગી, વરસ કે આવ્યો છો? આને શું ભાંગી ગયા ને ટાંગા? એક
એ મોટી છે પણ હાવ ખોટી છે. પેલા મરી તો હાવ કામ ખોટી છે, બધું કામ મને કરાવે.
એ પેલા તો હું આવી હતી, તું તો વાંહેથી આવી ગઢીમાં.
આ તો કામ કરીને કામ કરતા શું તને બર પડે છે?
હા હા, એ હવે મારે ધોળા આયા, હવે નથી થાતું.
લે કે ન થાતું ઘોઘરામ ભરવું હોય, ઓલી ભેંસ આમ દૂધે તા તો વાટકો લઈને બેહી જાસ, આમ ઘણું પી જાસ તું. ત્યારે એમ નથી કહેતી ધોરા આયા એમ કહેતી હોય, મરતી હોય નો દૂધ પીતી હોય.
એ સફર પગી હજી આમ વાસીદું પડ્યું છે, એ તને કાંઈ ખૂજ્યું? હમણાં જા, હમણાં ડોહળિયો ખારો થાશે.
તે વાસીદું પડ્યું હોય તો માર હાટું પડ્યું છે. તે ભલે થાય, શું ખારો થાય તો ખારો થશે.
અલ્યું હમ્યો મરો કહું છું, હવે તો ભાર્યા કરી જો બાજી પડ્યું, જો બાજી પડ્યું.
તું બહુ મોટી છો ને, તારી શી હવા હે?
ઓયમાં
એટલે તું હજી મને ઓળખતી નથી, હું જમની
અલ્યું હમો મરો, આ કામ કરો.
આ ફાટી મય
આમ આમ પાડોશી કોક ભાળશે તો શું કહેશે? આ ડોહાને બે બે બયું પણ ઘડીએ પોરો નહીં એકાઈ લેત્યું.
આજ બહુ થઈ ગઈ છે, આજ નહીં હેઠી બેહતી.
હા, આનો જીભડો છે હાથેકનો. જો જો,
એ તું કાંઈ મોડે નથી, હેપીન કામ કરો તો કાંઈક કાબડિયા વાળા થઈ.
અય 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 અય, સાંભળ્યું તો તમને શાયદ ટીરિયા વાગવાનો અવાજ આવે છે?
હું ક્યાં એટલું સાંભળું છું?
એ ઈ નોરતા છે તો વાગતા હોય, એ સોડિયું નાન્યું શીખત્યું હોય ગરબે ગાતા.
હાય હાય હાય, મારા મહણિયા, તારી સાઈતના એ ગંગડી, તારા બાપ નોરતા આલે હે ના ડોહાએ આપણને કઈ કીધુંય નહીં. આપણે તો આયા વાડીએ મહણિયો વાઢવા લઈને વિયાયો.
લે ખબર તો આપણે રમવા ન જાત. એ સફર પગો લેવા છે એટલે કાને આ લુગડા તો ધોઈ બોય હારા નવા પહેર્યા, નવા જોતો ખરો એમ કે.
એમાં બોલ કેવો કેવાય, મને તો લાગે છે કે આ ઓલી રેખલીના ધાબા ઉપર ટીરિયા માંડ્યા હોય તો મારે રમવા જવું પડશે હો. હું તો રમીને જલસો કરી નાખીશ.
ઓહો હો હો હો, આને હજી કેટલો રમવાનો સરા છે. એ હવે ગઢિયું થયું ગઢિયું, હવે મોળિયું પડો તો સારું છે.
લે કે ગઢ્યું છું મહણિયા, ગઢ્યું છે કઈ જીવ નથી અમારામાં? અમને શું કઈ રમવાનો શોખ ન હોય?
પણ શોખ હોય, હવે નો રમાય, હવે નાન્યું નથી. એટલે તો મેં તમને કીધું નથી કે નોરતા ચાલુ થયા.
હવે વેવલીના મૂંગો મહિને કામ કરવું હોય તો કઈ, નકર જા તેલ લેવા.
ઓહો,
હું તો આલિયા રેખલીના ધાબા ઉપર જલસો કરવા.
એ ઉભી માર ચા મરે.
એ જઈ જો, એ હું જાઉં છું, તારે ઘરનું કામ કરવું તો કઈ ને હું જાઉં. હું તો લઈશ આમ ટીટોડો તો. એ કર.
એ તમે બે થઈને તો મને ભૂખ ભેળો કર્યો, પણ જાવું યા જાવ. આ જો બે ના ટાંગા નો ગામ વિશે ભાંગી નાખું ને તો હું નાનજી નહીં. એ મરો ઉભ્યું કહું છું. એ આને ક્યાં રમીન જાવું હશે? આમ તમારી ડોહી જાર ભેળે જાય ઠરુકી, ઈ વાટી લો તો મારે જીરું વવાય.
એ બાપુ, એ આ ભીંડામાં દવા બવા કઈક છાંટો.
પણ દવા લેવા જવાની છે, તમે કાંઈ કામ કરતા નથી ને. બાપુ દવા લઈ આવો. આ મેં કીધું તો કે દુકાને જઈ જાઓ એટલે સોનાની દવા ન લઈ આવે. ભલા મને દવા છાંટવાની હતી, કામ ઠરકું કાંઈ કરતા નથી, નકરા રખડું રખડું જ્યાં એના કોકના ઘીરે રખડો છો. સુનો,
આમાં હળો પીડ્યો ઈવૈર્યું આવી ઈવૈર્યું.
પણ આ રીંગણી તો નીંદવાની હતી, હું કઈ તમને નતો ગયો.
અમને નવરા રેવા દ્યો હો તમે દેકારો કરતા.
નવરા છે નવરા તો.
ક્યાં થોડે દોડ કોકની વાડીમાં જાવ, તમારા બાપની વાડી છે, દોડ્યું જાવ છે તે.
પણ મારા રોયા મહણિયા, તારે તો અમારા ધણિયા રે વેર છે, અમારા રે શા વેર છે? એ અમે બે તો તારા ધાબા ઉપર ગરબે શીખવા જાય છે. હાલ.
લે બાપુ, નો હાલે, વેરી વેર જ કહેવાય. ડોસ્યું એક ડોહું હોય, કાઢો બાર્યું.
એ બાપુ, એ તમે તો કહેતા હતા ને કે નાનજીડો આ કોઈ દી ગરવા ન દઉં, આ શું હે?
તું બોલમાં, ઈ મારે જે કહેવું ને હું કહી દઈશ.
એ તમે આમ જ રોજ કર્યું હે એટલે જ ગરવા મળે વાડિયુંમાં.
કામ કરવા મને છે મને હાલો.
એ ગંગામાં, હા, કેવું રમવાનું બગાડી નાખ્યું. એ તમે હું લેવા આયા?
એ અમે રમવા આવ્યું હોય કાબમ કર્યું, બગાડો બગાડો, મજા જ આવી ગઈ. થોડી ચાલુ કર.
એ પણ ડોશી આમ હરખા રહ્યો ને આયા હું ગરબે ઘમ ઘમ કરવા વી આયા છો તે.
હે ગંગામાં, એ તમે વઈ જાઓ. હે નાનજી દાદા અહીંયા આવશે ને તો માર બાપાને નાનજી દાદાને બાજવાનું થશે. અમે તમાર ભેગું નથી બોલતા.
એ બે ડોહાને વેર છે, મારે ક્યાં તમારી કોઈ હારે વેર છે?
અરે રેખલી, આ બે ડોશીઓને કાઢી મૂક, નકર આપણને નહીં રમવા દે. હમણાં ઓલા ટબ્બા આવશે ને તો આપણને કાઢ મૂકવાના છે આ ડોશીઓને લીધેથી. પોરું કોઈ ડખો હાલે છે, પોર નોર તમે આવો નવો ડખો હતો. એ મારી મય ડોશીઓ ઘર થઈ ગયું થાવ ને અમને નહીં રમવા દે.
એ કિરુડી, તારી વાત તો હાચી. માર બાપાને ખબર પડશે ને તો મારો વારો ચડાઈ દેશે. હે ગંગામાં, તમે વ્યા જાવ ને.
મીંદડિયું જેયું, તમારે રમવું હોય તો રમો, નકર જાવ તેલ લેવા. અને તમારે બધાયને બાજુ હોય ને તો બાજો. ગંગડી ટીરિયો લઈ લે અને મુઈક આપણે બે રમવા મળી.
અરે ચાલુ કરીને તું.
સે કે શરમ જેવો સાટો એ આ બંધ કર નાખ, ડબલું ફોડી નાખું છું કતો.
એ આવી ગયો, આવી ગયો, મારા નામનો સાયકલ લેવા આવી ગયો. ઘડીક રમવા દે તો.
હવે નથી રમવું, આમ જાહેર ભેળાઈ જશે. ઠરુકી વાટવાની જાહેર છે ને અહીંયા વયું વયું ના પાડ્યું તોય.
પણ એ ડોહા, તારા બાપ નોરતા સાલી છે, આમને રમવા દે. ગંગડી મજા કેવી આવી માર તાલી.
એ આ નોરતા તો ચાલુ થયા છે, પણ અહીંયા મારે ટપુડાને ને બેને માથા વાઠે વેર હાલે. અહીંયા શું કામ ગુડાણ્યું?
એ ભાગ્યા, એ તમારે બે ડોહાને વેર હશે, અમારે શા વેર છે? અમે ગમીના ઘરે જ આવીને રમી.
હવે ગમે ત્યાં જાવ એમ નો હાલે, મારે ઓલા હારે નકામું બાજવાન થાય, મરો આમ હેઠ્યું.
એ જાવું તો જા, મારે ન થાવું, મારે તો જે રમવું છે.
એ નાનજી દાદા, આ તમાર બે વહુને લઈને વ્યા જાવ ને, આ માર બાપા અહીંયા આવશે તો અમને નહીં રમવા દે.
જોયું જોયું,
એ તારા હાથરા હોય એમાં કાંઈ ન હોય. એ કોકને નવરાત્રી હાલે છે ભાગ્યા, આ ઉડા પડાઈમાં.
પણ આ છોડ્યું તમને કહે છે કે હેઠિયું મરો તોય ને હારત્યું. આ કોકના ખીરે આવીને બીજા ઘરમાં ડખો કરાવશો.
એ જમનામાં એ વિયા જાવ ને તબ બાપા આવશે ને તો અમને નહીં રમવા દે, અમને ઘીરે કાઢ મૂકશે ને અમાર નોતરા સુધરી જશે પછી.
આ કોણ?
ઓહો, લે મારી બાઈ કે વ્યૂ સાવ ને શું બાપ, આ તમાર બાપનું ધાબુ છે, આ તો ઓલો ટપુડાનું ધાબુ છે, અમે તો રમવાનું સૌ. આ મહણિયાને ટપુડા ભેગું બાજ હોય તો બાજીએ, નકર જ્યો તેલ લેવા. ગંગડી આપણે કઈ ટીવીઓ સાલુન મળી રમવા કર.
હવે કહું છું આમ હાલો નક મારની પૂછ્યું નહીં રેવા દઉં હું.
એ ભગવાન, એ આને આને ઓલે ભૂખ વરસ કાંઈ રોટલાનું કીધું તું ને, એટલે ભૂખ વરસ કે આવ્યો છે.
આ આમ મરવાના કયું નો કહું છું, હાલતું થાવ હાલતું થાવ, હરામ એ કઈ હાર્યું.
ભાગ્યા, મારે શું લેવા?
હવે તારો પાણીઓ વાળે તારું કહું છું.
એ લાય. ઓય બાપા.
એ આનો જ વાળો આજ થાળે સડાવે, આજ થાળે સડાવે, આજ થાળે સડાવે. છોડ્યું કાંઈ એ કઈ નો બોલજો, આજ પૂરી કરી નાખે.
એ નાનજી દાદા મારો માં, એ ગંગા માં, પણ તમે વ્યા જાવ ને. એ માં,
અલી ધોકા મારવા દે ને કોઈ જાય ડોસ્યું.
છોડ્યું બતાવો.
અહીંયા મને રમવા
પણ આમાં ટીવીઓ, આમાં ટીવીઓ.
એ આનું ડબલું દે દે.
એ હાલ ને તારા અગરામાં ભરાઈ મારી માં.
ઉભ્યો મરો.
આમ તો જો કેવા બાજા.
એ ભલે મારી બહેન ધોકાઈ હોય તો ગયું, તો આપણે તો રમી.
અલી પણ આ ડોસ્યું છે દેયું માર ખાણ્યું. આ નાનજી દાદા બિચારા કેટલું ઓલું કરે તોય સમજતું જ નથી. એ હાલો આપણે કોઈ ખાટું થઈને નોરતા શું કામ બગાડી, આપણે તો રમવાનું ચાલુ કરી. હાંજે તો હું એવી રમીશ એવી રમીશ ને કે મારો પહેલા નંબર આવશે.
એ પણ અત્યારે તો ચાલુ કર.
એ સુમિતા લે, તું અમથે તને તાર ઘરવાળાએ રમવા ના પાડી હે ને, તું ટીરિયો ઝાલીને ઊભી રે.
એટલે કા મારી માં મારે નકરો ટીરિયો ચાલવાનો, મારે રમવું એ માર ઘરવાળો ભલે ના પાડીને ગયો હોય. હા
એ તારે નથી રમવું. આમ જો તું તો બહુ જ અસલ મજાની ડાય ડાય હો, તું માર ભાભી ડાય નથી. તું અહીંયા ઊભી ઊભી ટીરિયો ઝાલ, અમે રમી. હાલો. હાય એ બાસ, હવે તો આપણે અસલ પ્રેક્ટિસ થઈ ગઈ અને આવું ને આવું હાંજે રમશું. હાલો હવે ખાઈ અને ગરબા પાછા રમી.
એ રેખલી, એ તો હું હમણે કાયો ઘા ખાઈને પછી તરત જ પાછી આવું હો.
એ હા જા, અને માર ભઈલો હોય ને તો કેતી નહીં કે અહીંયા કણે ઓલી ડોસ્યું આવી ગયું, નકર આપણને હાનના ગરબા નહીં શીખવા દે.
એ હારું આયલો અને પાછી વાટે રીજે સાલું ન કરી દેતી.
એ જા, એ તારે ભેંસ વિયા એવી હે ને, એ તુંય જા ઘીરે પછી આવજે.
એ હારું હારું, હાંજે પાછી આવી.
એ રેખલી, એ હું શું કહું, એ બપોર પછી તમે પાછું ગરબે રમો ને એટલે મને રમાડજો હો ને, મને બહુ જ હરખ થાય છે.
એ ભાભી, એ અમારા ઘરમાં નાના એવા મહેમાન આવવાના છે. આ નાના મહેમાનની અમે કેદુની વાત જોઈ રહ્યા હે. તું બહુ ઉસલ કુદલ કરમાં, એ તો બહુ ડાય હો. એ હાલ મારી ભાભી હાલ.
કામ કરવાનું, કામ કરવાનું, મોડું થઈ ગયું જો.
પીવરો દઈ દઉં તમને.
એ નાનજીદા, આ તું શું ડોસ્યું એ ઢોલ્યા ડોસ્યું લઈને આવ્યો છો?
હવે આયા હું થોડા ધર્મે તારા ઘીરે નો આવું, ખબર છે તારે ને મારે તો વેર હાલે છે.
પણ તને કેમણે કીધું તું ઢોલ્યો આવ્યો એક ધારો અહીં કરે?
પણ એ તારી ડોસ્યું આયા તારી છોડિયારે રમવા આવ્યું એવું પૂછ.
પણ નો આવવું જોઈએ ને રમવા અહીં કરે અમારે.
એ નાનજી દાદા, એ પૂછ્યા વિના શું વાડીમાં ગરી જાઓ કોકની વાડીમાં?
એ મારા પગ આયા નો હોય, ઈ નો માન્યું એટલે મારે અહીંયા આવવું પડ્યું.
અને જો હવે આયા એટલે ટાંગા બાંગા ભાંગી જશે, બરોબર?
હવે એ કેટલી વીએ હો થઈ પછી ખબર પડે તમને બતાઈને.
હવે હવે જવા દે, જવા દે, સાનો માનો.
એ હવે કોઈ દી કરતા નહીં ને કે ટાંગા ભાંગી જશે.
હાલ આપણે કામ કર, કામ કર.
એટલે આ ડોહો બાપા પા કામ કામ જ કરે મગન.
એ તો નવરા છે.
હાલે ને સિંગ ખાને.